મેઘમંડાણ થઈ ચૂક્યા છે અને ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. હા, હવે ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે આ ચોમાસાની અંદર થોડીક કાળજી લેવા જેવી બાબતો છે એની આજે આપણે વાત કરવી છે. મોરબીમાં ગઈકાલે જ ખૂબ સારો એવો વરસાદ થયો છે, ત્યારે હવે મોરબીની અંદર ઘણી બધી જગ્યાએ પાણી ભરાતું હોય છે, જે આપણને સૌને ખ્યાલ છે. તો ચોમાસાની અંદર આવી જગ્યાએ પાણી ભરાતું હોય ત્યારે વાહનને ખૂબ ઝડપથી ન ચલાવીએ અને ખાસ કાળજી લઈએ કે જ્યાં પાણી ભરેલું હોય ત્યાં કોઈ ખાડો ન હોય તો એની કાળજી લઈ અને વાહન ચલાવીએ, જેથી કરીને આપણને કે આપણા વાહનને કોઈ નુકસાન ન થાય. ખાસ કરીને કોઈ ખુલ્લા તાર હોય કે વીજળીના જે થાંભલાઓ હોય એની નીચે કે એની આસપાસ ન ઊભા રહીએ. અને સાથે સાથે જ્યારે પણ વરસાદની અંદર વીજળી જાય છે અથવા તો લાઇટ વહી જાય છે ત્યારે આપણા ઘરની અંદરના જે કોઈ પણ ઇલેક્ટ્રિક સાધનો છે એને અનપ્લગ કરી દઈએ, એને જે છે એની સ્વિચ બંધ કરી દઈએ, જેથી કરીને એ સાધનોને પણ કોઈ નુકસાન ન થાય. આવી જ રીતે બને ત્યાં સુધી આપણે ખૂબ પવન પણ ફૂંકાતો હશે, ખૂબ વીજળીઓ પણ થતી હશે, આવી સ્થિતિઓ ચોમાસાની અંદર વારંવાર સર્જાતી રહેશે. ત્યારે આ સ્થિતિઓની અંદર આપણે આપણા શરીરને અને આપણા જે કોઈ ઇલેક્ટ્રિક સાધનો છે એને નુકસાન ન થાય એની ખાસ કાળજી રાખવા માટે બને ત્યાં સુધી કામ ન હોય ત્યારે ઘરની બહાર જ ન નીકળીએ. અને જો બહાર નીકળવાનું થાય અને ખૂબ પવન ફૂંકાતો હોય કે વીજળીઓ થતી હોય ત્યારે એવી કોઈ જગ્યાનો સહારો લઈએ કે જ્યાં કરીને આપણને નુકસાન ન થાય, કોઈ મજબૂત જગ્યાનો સહારો લઈએ, એનો આધાર લઈએ. બને ત્યાં સુધી ખૂબ મોટી ઇમારતો હોય એની નીચે ન ઊભા રહીએ, કોઈ વૃક્ષો જ્યાં હોય ત્યાં ન ઊભા રહીએ. જો તમને એવી કોઈ જગ્યા નથી મળતી કે તમે જેનો સહારો લઈ શકો તો બને ત્યાં સુધી આપણે એવી કોશિશ કરીએ કે જ્યાં હોઈએ ત્યાં જ આપણે આપણા બંને પગની એડીને સાથે રાખી નીચે બેસી, એડી પર બેસી જઈએ અને કાન ઉપર આપણા બંને હાથ રાખી દઈએ, જેથી કરીને આ એક શ્રેષ્ઠ ઉપાય છે કે જેનાથી વીજળીથી આપણે બચી શકીએ છીએ. અને આવો ઉપાય ત્યારે આપણે ઉપયોગમાં લઈએ કે જ્યારે કોઈ મજબૂત જે જગ્યા છે તમને ન મળે ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આવી રીતે ચોમાસાની અંદર જે તમે તમારા જે ઇલેક્ટ્રિક સાધનો છે એની સાથે સાથે તમારા શરીરની પણ કાળજી રાખો. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.